રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે HITESH.PATELIYA અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. તો ધીમે ધીમે જે આપણે આ શરૂઆત કરી હતી ખેતીના સાગરની કે ભાઈ ખેડૂતોને માહિતી મળતી જાય, તો એક સબસ્ક્રાઈબર, બે સબસ્ક્રાઈબર, પાંચ, દસ, બે હજાર, પાંચ હજાર, દસ હજાર, આજે પંચાવન હજાર પ્લસ ખેડૂત મિત્રો ડાયરેક્ટ ફેમિલી સાથે જોડાઈ ચૂક્યા છે. અને જે ખેડૂત મિત્રોને ચેનલ સબસ્ક્રાઇબ કરતા નથી આવડતી એવા પણ ખેડૂત મિત્રો છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. પરંતુ છવ્વીસ લાખથી પણ વધારે ખેડૂત મિત્રો આપણી ખેતી કા સાગર ચેનલની સાથે જોડાઈ ચૂક્યા છે. તો આપણે હજી એક વખત નાના એવો પરિચય આપી દઈએ કે કેવી રીતે સબસ્ક્રાઇબ થઈ જાય, જેથી કરીને જે બીજા ખેડૂત મિત્રો જોડાયેલા છે એને ખ્યાલ નથી હોતો. તો આપણો આ રીતે જે સાત વાગે વિડીયો આવે છે, બરોબર છે, ફોકસ કરવામાં આ જે કાળા કુંડળામાં લખેલું છે સબસ્ક્રાઈબર, એને અડી જવાનું છે. ઘણાને લાલમાં હોય, ઘણાને સફેદમાં હોય, અને આમ કરીને આમ અડી જાવ કે નહીં એટલે જો ચેનલ સબસ્ક્રાઇબ થઈ ગયા આપણી, બરાબર, એટલે આ આપણી ચેનલ સબસ્ક્રાઈબર થઈ જાય. પછી અહીંયા આમ કરીને આમ દબી ગયો ને તો પછી યલો નું બટન આવશે. આ દબી ગયો તમે એટલે જો અહીંયા ઘંટડી વાળું બટન આવે, એટલે કે એટલા માટે કે તમને મારો વિડીયો સાત વાગે આવે, તમે કોઈ કામમાં હોય, તમને ખ્યાલ ન હોય તો ઓલું ઘંટી વાળું દબેલું હોય કે નહીં તો તમને મળી જાય. આજે આપણે વાત કરીશું કે ભાઈ જીરાનો પાક, ધાણાનો પાક, વરિયાળીનો પાક, ચણાનો પાક, જે કાંઈ પાક કર્યો હોય એ પાકમાં તમે નિંદામણ નાશક દવા છાંટી હોય અને પછી એનો થોડો ગ્રોથ રોકાઈ ગયો હોય, વધતું ન હોય, તમારું જીરું છે, ધાણા છે, વરિયાળી છે, ચણા છે, જે કાંઈ પાક હોય તે, અને એને વધારવું છે તમારે, અથવા તો ફાલ બેહારવો છે, બરાબર. માનો કે તમે વાતાવરણ બહુ હમણાં ગરમીનું ને ઠંડીનું ઝાકળ વાળું બહુ વાતાવરણ પીડ્યું, એમાં જીરું વધ્યું નથી, ચણા વધ્યા નથી, ધાણા વધ્યા નથી, ચણામાં સુકારો આવી ગયો, પીળો સુકારો, લાલ સુકારો, જાંબલી સુકારો આવી ગયો છે, ચણામાં પણ જાંબલી કલરનું જીરું થાય છે, પીળું થાય છે, સુકાય છે, મૂળિયેથી અમુક ટકા રોગ છે અને પૂરતા મિનરલ્સ એલિમેન્ટ જે જોવે છે મળતા નથી. તો આને માટે થઈને ઘણા ખેડૂત મિત્રો ફોન કરતા હતા અથવા તો એને મેસેજ આવતા હતા કે ભાઈ અમારે આ રીતનું જીરું થઈ ગયું છે, કે ભાઈ અમારે મહિના હવા મહિનાનું જીરું થઈ ગયું છે, વધતું જ નથી, જીરું વધતું જ નથી, ગમે એમ ગ્રોથ કરાવો તો એ વધતું જ નથી. તો આના માટેની તમે અમને એક સચોટ માહિતી આપો. તો એના માટે આપણે તમને એક શું કહેવાય કે પ્રોડક્ટનું નામ આપીશું, બે પ્રોડક્ટનું નામ આપીશું. એને તમે એકને તમે ઉપરથી છાંટી શકો છો અને એકને તમારે પાણી પાવું હોય તો નીચે પાણી પણ સાથે પાઈ શકો છો. અને ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ તમારો નંબર લાગતો નથી, બરાબર, તો આ બે પ્રોડક્ટ માટે હું તમને એક અલગથી નંબર આપીશ, તમને અલગથી નંબર આપીશ તમને, એ નંબર ઉપર તમને બહુ વ્યવસ્થિત એવી તમને માહિતી મળી રહેશે અને આ પ્રોડક્ટ પૂરતી તમને હાઈ ક્લાસ માહિતી મળી રહેશે તમ તારે. કારણ કે ઘણી વખત એવું થાય છે કે મારો ફોન સતત ચાલુ હોય, સતત ફોન વ્યસ્ત આવતો હોય, બરોબર, પછી જમવાના સમયે તો બંધ આવતો જ હોય, રવિવારે બંધ હોય, એવું બની શકે. તો ખેડૂત મિત્રો કે અમને કોઈ એવો બીજો નંબર આપો ને જેથી કરીને અમે વાત કરી શકીએ, તો હું તમને આ બે પ્રોડક્ટ માટે તમને નંબર આપીશ, તો એ નંબર માટે પણ તમે વાત કરી લેજો, કારણ કે ફોન સતત ચાલુ હશે.
અને એ આ બે પ્રોડક્ટ માટે માસ્ટર માણસ છે. પ્રોડક્ટનું નામ શું છે? ચમક સુપર ગ્રોથ. ચમક સુપર ગ્રોથ નામની આ પ્રોડક્ટ આવશે અને આ પ્રોડક્ટના જે એલિમેન્ટ્સ આવે છે કે કેવી રીતે કામ આપશે અને એમાં શું શું આવે છે, તો આમાં સીવીડ એક્સ્ટ્રલ આવશે પચાસ ટકા. સીવીડ એક્સ્ટ્રલ એટલે કે દરિયાઈ વનસ્પતિમાંથી એની જે પાણીમાં રહેલી વસ્તુ હોય એનો જે અર્ક કાઢીને આપવામાં આવે ને એને સીવીડ એક્સ્ટ્રલ કહેવામાં આવે છે. જે તમારા તમે કોઈ પણ પાક કરેલો હોય, ધાણા, જીરું, વરિયાળી, રાઈ, હળદર કે કપાસ કર્યો હોય, કોબી કર્યો હોય, કોઈ શાકભાજી કર્યા હોય કે પછી તમે કોઈ બી પાક કર્યો હોય, બધા જ પાકની માલિપા આ કામ લાગશે. અને બીજું પ્રોટીન આવશે એની અંદર, પ્રોટીન હાઈ ટોલરન્સ પંદર ટકા, પ્રોટીન હાઈ ટોલરન્સ પંદર ટકા આવશે. બીજું એમાં ફુલવિક એસિડ આવશે એની અંદર દસ ટકા. ફુલવિક એસિડ એટલે શું કે ભાઈ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય અને એમાં ફાલ બેસે. આપણી દેશી ભાષામાં કહીએ કે કોઈ પણ પાકમાં તમારે ફાલ બેહારવાનો હોય તો ત્યારે એક તમારા પાકની માલિપા, એક છોડની માલિપા બબ્બે ત્રણ ત્રણ ફૂલડા જ્યારે આવવા માંડે ત્યારે તમારે એ સ્પ્રે, એ દવાનો સ્પ્રે કરવાનો હોય છે. તો અમે જે તમને કહી છીએ કે ભાઈ ફુલવિક એસિડ, તો ફુલવિક એસિડ અને એમિનો એસિડ આ બે તત્વો કોઈ પણ પાકમાં ફાલની અવસ્થાએ તમે આપી શકો છો અથવા હોમોબ્રાસિનો લાઇટ્સ હોય તો એ આપી શકો છો. પરંતુ આ ચમક સુપર ગ્રોથની અંદર આ વસ્તુ ભેગી આવી જાય છે ફુલવિક એસિડ, બરોબર, દસ ટકા, તો તમને એમાં પણ તમને રાહત મળશે. બીજું એની અંદર હ્યુમિક એસિડ આવશે દસ ટકા. હ્યુમિક એસિડ તો આપણે બધા ખેડૂતો મિત્રો ઓળખીએ છીએ અને જાણીએ છીએ કે ભાઈ છોડને લીલો રાખે, જેથી કરીને પરાગશયનની ક્રિયા થાય, છોડ લીલો રહે એટલે સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક બનાવી શકે. તો હ્યુમિક પણ એની અંદર દસ ટકા ભેગું આવશે. બીજું આવશે બોટેનિકલ એક્સ્ટ્રલ. હવે બોટેનિકલ એક્સ્ટ્રલ એટલે કે આ એક ઇંગ્લિશ શબ્દ છે, પરંતુ છોડને જે ખોરાક મળી જાય છે અને એ છોડથી જે ડાળીઓ સુધી અને એના પોતાના પાકમાં જે ફળ બેહવાના હોય એ ફળ સુધી જો કોઈ વસ્તુ એને અરણ શું કહેવાય એને આપલે કરતું હોય કે ભાઈ અહીંથી આ બની ગયું છે, અહીંથી આમ દઈ આવ, બરોબર. કારણ કે માનો કે એક પ્રસંગ હોય, આપણે લગ્ન પ્રસંગ ગમે તે જમવાનું બનાવવાનો અલગ હોય, પીરસવા વાળો અલગ હોય. એટલે કે જમવાનું બનાવી તો નાખે પણ જમવાનું બનાવવા વાળો પીરસીએ કે નહીં, એટલે કે એનું કામ છે પીરસવાનું. એટલે કે બોટેનિકલ એક્સ્ટ્રલ જે છે એ એક કામ આપશે. બીજું પ્લાન્ટ મિનરલ્સ આવશે. પ્લાન્ટ મિનરલ્સ એટલે શું કહેવામાં આવે કે તમે જેને પ્રોટીન આપો છો, તમે જેને ફુલવિક આપો છો, તમે જેને હ્યુમિક એસિડ મળ્યું છે, એને જે બોટેનિકલ મળ્યું છે એ બધામાંથી એને થોડો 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 મિનરલ્સ હોય, બરોબર, એ બધાને માલિપા એક સમાન છોડના જે ફળ લાગ્યા છે, જે ફૂલ લાગ્યા છે, એ બધા ફળ ફૂલ સુધી પહોંચાડવાનું કામ એટલે કે પ્લાન્ટ મિનરલ્સ નું આવે.
માનો કે કેવી રીતે કે ભાઈ જમણવારમાં આપણે દાખલો દીધો કે નહીં, એમાં બધી આઈટમ હોય. હવે એકને એક આઈટમ તો કે બધામાં પીરસી ન હોય, લાડવા વાળો અલગ માણસ હોય, ભજીયા વાળો અલગ માણસ હોય, ગાંઠિયા વાળો અલગ માણસ હોય, ચટણી વાળો અલગ માણસ હોય, શાકભાજી શાક દેવા વાળો અલગ માણસ હોય, દાળ ભાત દેવા વાળો અલગ માણસ હોય. એટલે એની ઘોડે આ જે મિનરલ્સ આવે છે ને, એ મિનરલ્સ અલગ અલગ માણસોનું કામ કરશે કે તમે જે એક ડાળની માલિપા બાર પંદર ફૂલ લાગ્યા છે તેને એક સરખું ખોરાક આપી શકે, એક સરખું એને પોષણ મળી શકે એવું કામ આપે છે. બીજું એમાં આવશે એન્ઝાઇમ. એન્ઝાઇમ એટલે શું કે માનો કે છોડને જે તત્વો તમારે આપવા છે એ તત્વો તમે ઉપરથી આપી દીધા છે, પરંતુ એના જે મૂળિયા સુધી એ ખોરાક પહોંચી ગયો છે અને એના મૂળિયાની મારી પાસે નાના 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 મૂળિયા છે એને એન્ઝાઇમની જરૂર પડે. શું કામ? કારણ કે બીજા જે પાણી વાહક મૂળિયા હોય ને એ મૂળિયા તો જાડા હોય, પણ તંતુ મૂળ જે છે ને એ નાના નાના હોય, એની અંદર એન્ઝાઇમ પહોંચાડે, ખોરાક પહોંચાડે, જેથી કરીને મૂળ તૂટી ન જાય, લાલ ન થઈ જાય, સફેદ રહે, એના માટેની આ પ્રોડક્ટ છે. બીજું એની અંદર ભેગું આવશે વિટામિન આવશે એક ટકો. વિટામિન એટલે શું કે આપણે કહીએ કે ભાઈ vitamin A, vitamin B, vitamin C, B twelve આ બધી વસ્તુ ઘટતી હોય આપણા જમીનની માલિપા, તો જે એન્ઝાઇમ જે છોડમાં પહોંચાડી દેશે મૂળમાં, અને નાના નાના તંતુ મૂળને અમુક ટકા વિટામિનની તત્વોની જરૂર પડતી હોય છે, એ વિટામિન પણ પહોંચાડી દે, જેથી કરીને નાના મૂળ છે, જે તંતુ મૂળ છે, એ આજુબાજુમાં પડેલો ખોરાક, તમે જે ખોરાક આપેલો છે ને ડીપી, યુરિયા, can, FOSS, મોરસિયો અથવા તો zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેગ્નેશિયમ, આ જે તત્વો આપેલા છે એ પડ્યા તો હોય પણ ન લઈ શકતો હોય, વહન ન કરી શકે, બરોબર, ઝૂંટવી ન શકે, તો તમે જે આ જે તત્વો આપેલું હશે, વિટામિન અને એન્ઝાઇમ આપેલું છે, તમે એમાં પ્લાન્ટ પ્લોટ મિનરલ્સ આપેલું છે, બોટેનિકલ એક્સ્ટ્રલ આપેલું છે, હ્યુમિક એસિડ આપેલું છે, ફુલ્વિક એસિડ છે, પ્રોટીન હશે, પછી સીવીડ એક્સ્ટ્રલ આપેલું છે, તો આ છોડવો તમારો ભરપૂર માત્રામાં ખોરાકથી ભરપૂર થઈ જશે. અને તમારે જે ફાલ બેહારવાની આશા છે, ફાલ લાગવાની જે આશા છે, ફૂલ ઉગડવાની જે આશા છે, એ ફૂલમાંથી ફૂલ ખરે નહીં અને એમાં માલ બેહી જાય એની જે તમારી આશા છે એમાં સંપૂર્ણ કામ તમારું કરશે આ ચમક સુપર ગ્રોથ. હવે આ ક્યાં મળશે ને એની બધીની માહિતી માટે તમને લગભગ હરેક વસ્તુમાં મળી જશે, પરંતુ હું તમને એક નંબર આપીશ, થંબનેલ ઉપર આપણે એક નંબર આપી દઈશું, બરાબર છે? તો એ નંબર ઉપર તમે ફોન કરી અને પૂછી શકો છો કે આ આથી વિશેષ માહિતી તમારે જોતી હોય તો એમાં તમને મળી જશે. બીજું એક આવશે, ઘણા ખેડૂત મિત્રો પૂછતા ભાઈ મારે પાણી પાવાનું છે ને પાણી સાથે કોઈ પાવાની કોઈ દવા તમે આપો તો એના મૂળિયા હજર થાય, મજબૂત થાય, જોરદાર થાય અને એમ જે કાંઈ ખાતર આપ્યું હોય તરત લઈ શકે, તરત પકડી શકે, એક્સેપ્ટ થઈ જાય અને તરત છોડને આપી દે, જેથી કરીને છોડનો ખોળ સારો આવે, ગ્રોથ સારો આવે અને આમે આપણને ઉત્પાદન સારું મળે. તો એના માટે એક આવે છે હ્યુમિક કે.
યુમી કે, બરોબર છે? જે યુમી કે આવે છે ને એ W S W S F માં આવશે. ડબલ્યુ એસ એફ માં યુમી કે આવશે, બરોબર? એ પણ ચમક સુપર વાળાનું જ છે. અને એમાં આવશે હ્યુમિક એસિડ તમારે અડસઠ થી સિત્તેર ટકા. કેટલું? એક પેકેટની માલિપા અડસઠ થી સિત્તેર ટકા હ્યુમિક એસિડ આવશે. બીજું એની અંદર પોટેશિયમ આવશે ભેગું, પોટેશિયમ બે થી દસ ટકા, કારણ કે આ ઓર્ગેનિક પોટાશ આવે, જે ઓર્ગેનિક પોતાની રીતે છોડને જે પ્રમાણે જોતું હોય એ પ્રમાણે એને મળી રહેશે અને પોતે બનાવી શકશે, બરાબર? બીજું આવશે મોઇશ્ચરાઇઝ, એટલે કે એમાં ભેજનો જે થોડો થોડો પ્રમાણ આવે કે આ બધી વસ્તુ એકારે જળવાઈ રહે, ઉડી ન જાય, બરાબર? અને ધીમે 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 અમુક ટકા તમે પાણી પાવ તો ત્યાં સુધી ભેજ હોય, ત્યાં સુધી ભાવ હોય, તમે આજ પાણી પાવ કાલે હાલ એવું ન રહે, બરોબર? તો હવે ઘણી વખત એવું હોય કે તમે આજ પાણી પાઈ દો કાલે હાલ એવું થઈ જાય, તો હવે એમાં ભેજ તો જળવાય નહીં, મોઇશ્ચરાઇઝ જળવાય નહીં. તો આ જે પ્રોડક્ટ છે યુમી કે ડબલ્યુ એસ એફ, તો આ વસ્તુ તમારે પાણી સાથે આપવાથી કે ખાતર સાથે આપવાથી પછી તમે પાણી પાયું હોય તો એ જમીનની માલિપા પાંચ થી આઠ ટકા પાંચ થી આઠ ટકા ભેજ સંગ્રહ કરીને રાખશે. કેવી રીતે કે ભાઈ જીરુનો કોઈ પાક કર્યો છે, આ વસ્તુ નાખી દીધી તમે અને જીરુને પાણી તમારે લાંબા સમય સુધી પાવાનું ન હોય, ઘણી વખત મહિનો મહિનોથી દોઢ દોઢ મહિનો પાવાનું ન હોય, અને કરતા શું હોય આપણે કે વીઘે ચાર પંપની જગ્યાએ આપણે આઠ પંપ ચાટતા હોય, કારણ કે એ પ્રમાણે પાણી પણ મળી રહે. તો હરેક ખેડૂત મિત્રો તમે આ વાપરી શકો છો. પાંચ થી આઠ ટકા પાણીનો ભેજ જમીનની મારી પાસે જળવાઈ રહે એ પણ સારું આવશે અને વોટર સોલ્યુબલ આવશે. ઘણી વખત એવું આવે છે કે તમે આ વસ્તુ ઓગાળો પાણી આપવાનું હોય તો ડબલામાં જામી જાય, બરાબર છે, સોટી જાય, એવું થાય નહીં, તો એને હલાવી નાખો કે હરખું, એટલે અઠ્ઠાણું ટકા તમારે કમ્પ્લેટ ઓગળી જશે. અઠ્ઠાણું ટકા, કારણ કે બે ટકામાં તો મોટા અમુક ટકા કેમિકલ ઓગળતા વાર લાગે, કારણ કે આ પ્લાન્ટ પ્રોટેક્ટ પ્રોડક્ટ આવે, બરાબર? એટલે અઠ્ઠાણું ટકા તમારે તાત્કાલિક ઓગળી જાય, તાત્કાલિક એટલે કે પાંચ મિનિટમાં હા ઓગળી જાય કમ્પ્લીટ. બીજું સૌથી મહત્વનો પ્રશ્ન જો કોઈ હોય અથવા તો સૌથી મહત્વનો કોઈ ફાયદો હોય આમાં યુમી કે ડબલ્યુ એસ એફ માં, તો એ છે પીએચ. પાણીનો અને જે જમીનનો પીએચ આવે છે એની અંદર બે ટકાનો ડિફરન્સ આવે છે. તો આ જે બે ટકાનો ડિફરન્સ આવે છે ને એ બે ટકાનો ડિફરન્સ પણ એની અંદર પીએચ ઓફ ટુ સોલ્યુશન આવશે આઠ થી દસ પર્સન્ટનું. એટલે કે તમારો જમીન પાણી તમારું ખારું હોય, મોળું હોય, ભાંભળું હોય, દાળ ન બનતી હોય, ચા ન બનતી હોય, તમારે વાડીએ પ્રોગ્રામ રાખવો હોય તો તમારે પાણી વાડીનું ન હાલે, ઘરેથી નર્મદાનું કે મહીપુરીનું પાણી ભરી જવું પડતું હોય, બરોબર છે? ચા બનાવવા માટે તમારે પીવા માટે પણ પાણી તમારે ઘરેથી ભરીને વાડીએ લઈ જવું પડતું હોય છે. આવા જે પાણીનો પીએચ મેન્ટેન ન થતો હોય તો એના માટે પણ યુમી કે ડબલ્યુ એસ એફ જે આવે છે એ પણ તમારે આમાં સારામાં સારું કામ આપશે. જેને સારું પાણી છે, સારી જમીન છે, એની તો કોઈ ઉપાધિ જ નથી. પરંતુ જેની જમીન સારી છે, પાણી પાય છે અને ખારાશ જેને વળી જતો હોય પોતાની જમીનમાં, માનો કે તમે પાળા હોય પાણી પાયું હોય તો પાળામાં ખારાશ જામી જાય, તો એ ખારાશને પણ તમારે આઠ થી દસ ટકા ઓછો કરશે, જેથી કરીને તમે જે બીજું કોઈ ખાતર આપ્યું છે એ જે ઓગળ્યું ન હોય, ઘણી વખત આપણે ખેડીએ તો ઘણી વખત ખાતર આમ નામ નીકળે છે, તો એને પણ ઓગાળી અને એમાંથી પણ ખારાશ દૂર કરી અને જમીનને ફર્સ્ટ ક્લાસ ફળદ્રુપ બનાવશે. બરાબર છે, એવી આ પ્રોડક્ટ છે. તો આ બે પ્રોડક્ટ તમે આને મૂળ વાટે પાઈ શકો છો, ખાતરની સાથે આપી શકો છો. યુમિક કે ડબલ્યુ એસ એફ હુમિક આવે જ છે, બધા સારા જ આવે છે, પણ આ જે યુમિક આવે છે ને એની મેં તમને ખાસિયત કીધી છે અને નજીકના તમારા સેન્ટરમાં મળી પણ જાય, અથવા તો હું તમને એક નંબર આપીશ મિલનભાઈનો, એ મિલનભાઈને તમે તમે પૂછી લેજો એટલે બધું તમારું સોલ્યુશન આવી જશે. બરાબર, આ મારા ધ્યાનમાં જે આવ્યું અને આ જે ખેડૂતને અનુકૂળ હતું અને ખેડૂતને લગતું હતું, ખેડૂતને ફાયદાકારક હતું કે આમાં એને ફાયદો થશે, એટલે મારા ફરજ હતી કે તમને જાણ એ કરવી, જેથી કરીને તમે કોઈ આડઅવળી વધારાના કોઈ ખાતરનો ઉપયોગ કરતા હો, બરાબર છે, તો બે ફાર્મ ઉપયોગ કરવા છતાં આપણને ઉત્પાદન ન મળતું હોય તો એક નાનકડો એવો પ્રયાસ એવો છે કે એ ખાતરને થોડીક માત્રામાં ઓછું કરવું, કારણ કે ડીઈપી, યુરિયા, ફોસ, એમોનિયમ આ બધી વસ્તુ કાંઈ ડબલ નાખે કોઈ વસ્તુ ફાયદો નથી મળતી, પણ એ એના પ્રમાણમાં નાખો અને આને આના પ્રમાણમાં નાખો અને બેયનો જે સમન્વય થાય છે ને એનું જે રિઝલ્ટ સારું આવે છે ને ત્યારે જ આપણને રિઝલ્ટ સારું મળે. માનો કે તમે કદાચ ડીઈપી વીઘે પાંચ થેલી નાખી ગયો તો કાંઈ ઉત્પાદન વધી ન જાય, ઉલટી જમીનમાં ખારાશ થઈ જાય, બરાબર છે. તો આ પ્રોડક્ટના ફોટા પણ આપણે થંબનેલમાં આપશું, જેથી કરીને તમે પ્રોડક્ટને ઓળખવામાં અને પ્રોડક્ટને લેવામાં તમને વધારે આસાનીથી તમારું કામ થઈ જાય. કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે પ્રોડક્ટ ન હોય તો ફોટા બોટા હોય તો આપણને મળી જાય. તો ઘણા ખેડૂત મિત્રોનો ફોન હતો કે ફોટા મળી જાય, તો એ એટલા માટે જ આપણે થંબનેલ ઉપર ઉપર પોસ્ટરમાં ફોટા આપી દઈશું, જેથી કરીને હરેક ખેડૂતને મળી જાય. અથવા તો મિલનભાઈનો તમે સંપર્ક કરજો, મિલનભાઈનો નંબર પણ હું થંબનેલમાં આપી દઈશ, તમ તારે તમારું કામ થઈ જશે. બાકી હજી કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને આપણો બાપ આવે છે ભગવાન શ્રી રામ રાઘવેન્દ્ર સરકાર જ્યારે આવે છે અને એની શું કહેવાય કે ઘડિયું ગણવા મળી છે, રામ આયેંગે તો અંગડા સંજાય કે નહીં, સજાવવાનું છે, રામ આવવાનો છે. અને બધા કમેન્ટમાં જય શ્રી રામ લખી નાખવાનું છે. ખેડૂત મિત્રો બધાએ જય શ્રી રામ, જય શ્રી રામ. મારા ગળાના હમ છે મોટા ભાઈ, કારણ કે જો કે દઉં છું ગળાના હમ એટલે બધા લખે જ છે, પણ જેને નથી આવડતું એમને મારા વંદન છે, પણ જેને આવડે છે ને બધાને ફરજિયાત લખવાનું છે. રામ રામ.